ધાનેરા તાલુકાના વાછડાલ ગામના પટેલ ભીખાભાઈ હેમાભાઈ બોલે છે કે અમારા વાઘોર શેરિયા, વાઘોર વાછડાલ શેરીઓ છે 3.5 કિલોમીટરમાં, એમાં રોડ પેલો ખબચી બધા પડે, પાણી ભરાય, બરાબર. એમાં છતાં તો વરસાદ વધારે હોય તો દવાખાને પણ જવું હોય તો તકલીફ થાય, છોકરો પણ ભણાવવા લઈને આવવો હોય તો તકલીફ થાય, બરાબર. એમાં છોકરો લગભગ 40થી 45 ભણે છે એ કણે. એમાં લગભગ અમારા 70 જેવા એ કણે બધા ખેડૂતો છે.
60
એમાં આ બધો મુશ્કેલ ખૂબ પડે છે એના રોડને. અમે હાલ 10-15 વર્ષથી આ બધું કરીએ છીએ, બરાબર. પણ કોઈ એમાં હજી પેલું થાય, અમારા ખર્ચે અમે અમુક ખાડા પાડી પડે, હમણાં એ ખર્ચો હરતે કર્યા ખાડા ભરવાના પાણીથી.
મેન રસ્તો ધનિયાવાડા વાઘોર મળે છે.
હા, 3.5 કિલોમીટર તો આ રોડ ડોમર રોડ બને તો અમારે સસ્તું પડે, અને જો પાણી વરસાદ વધારે હોય ના એડવાન્સ તકલીફ થવાથી 12 કિલોમીટર ભમીને આવવું પડે.
7 વર્ષથી
ઓકે.
જો આ ડોમર રોડ બનતો હોય તો વાછડાલથી પાંથાવાડા, અરે વાઘોર, ધનિયાવાડા જવામાં સસ્તું પડે છે, 3-3.5 કિલોમીટર પહોંચી જવાય.
કરો તો
અને જો આ રોડ ડોમર રોડ ન બને તો અમારે 12 કિલોમીટર ભમી જવું પડે છે. આ અમે અમારા પંચાયતથી ધાનેરા તાલુકામાં પણ ભ્રમણ આ 10 વર્ષથી કરે છીએ, પણ એમાં કોઈ પેલું થતું હજી નથી, કોઈ વાપરતું નથી.
ઓકે.
અમે લિખિત અમારા ધાનેરા તાલુકામાં અધિકારીને આપેલી છે, આગળ પણ આપેલી છે, ગ્રામ પંચાયતમાં પણ આપેલી છે, આગળ પણ કોઈ વાપરતું નથી અમારી. હા,
ઓકે.
સરકાર કાગળ ઉપર એમ વાત કરે છે કે બે ગામ જોડાતો હોય તો એ પાકો ડામર રોડ બનાવવાનો, એમાં 4 ગામ લાગે છે, તો છતાંય આ ડામર રોડ બનતો નથી. વાઘોર, ધનિયાવાડા, આરખી, વડોદરા જવા માટે તો પણ આ રોડ બનતો નથી, કોઈ વાપરતો પણ નથી આગળ.
ઓકે.
એમાં અમારી આ અભળતા સરકારી અમારી અધિકારી તરત અમારી આ સાંભળે એવી અમારી અભિનંદન છે.
ઓકે.
અમારે જો વરસાદ વધારે પડે તો દૂધ ભરાવવામાં પણ તકલીફ ખૂબ પડે છે, છોકરો એમાં લઈને જવા પણ ખૂબ વધારે તકલીફ પડે છે. એમાં પાણી ભરેલો છોકરો મચ્છર બીજા વધારે ડમતો હોય, એમાં છોકરો બીમાર પણ થાય, એમથી છોકરો પણ ઘરે રાખવો પડે છે. અમુક ટાઈમે વરસાદ પણ વધારે હોય તો આ તકલીફ વધારે થાય છે.
વાહનની વ્યવસ્થા ના હોય તો
વાહનની અમુક વ્યવસ્થા થતી નથી, વરસાદ વધારે હોય તો પણ વાહન આવી તો કહેતું નથી.
ચાલતો ચાલતો ચાલતો.